દોસ્તો, મુકેશ અંબાણી અને અંબાણી પરિવારની ચર્ચાઓ તો હંમેશા થતી હોય છે, પરંતુ આજે મુકેશ અંબાણીના વર્ષો પછી દિવાળી પછી એક એવા મિત્ર મળવા આવ્યા છે કે જેની પરિસ્થિતિ જાણીને તમે પણ કહેશો કે આવું કેવી રીતે શક્ય બને. આખરે મુકેશ અંબાણીએ તેમના મિત્રને શું ભેટમાં આપ્યું છે? એમના મિત્ર એમને મળવા માટે આવ્યા છે અને વર્ષો જૂના એમના મિત્ર એમને આ પરિસ્થિતિમાં જ્યારે મળ્યા છે ત્યારે એમણે પોતાના મિત્રને આ પ્રસંગે શું ભેટ આપી છે અને આખરે આખરે એમણે પોતાના મિત્રને પોતે કેવો મિત્રતા ભાવ નિભાવ્યો છે એ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવી અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.
એક એવા વ્યક્તિ જેમણે હાઈસ્કૂલનું શિક્ષણ પણ પૂરું ના કરી શક્યા, એવો એટલા ગરીબ પરિવારમાંથી હતા કે પોતાનો ખર્ચો કાઢવા ફેરૈયા બનીને નાસ્તાની દુકાન ફેલાવીને પેટ્રોલ પંપ પર પણ તેમણે કામ કર્યું છે. એવા યુવક એક વૃદ્ધ બનીને જ્યારે આ દુનિયાને અલવિદા કહ્યું ત્યારે એમની સંપત્તિની કિંમત અડસઠ હજાર કરોડથી પણ વધુ હતી. દોસ્તો, જો આપ હજુ આ વ્યક્તિને ઓળખી નથી શક્યા તો આપણે વાત કરી રહ્યા છીએ ધીરુભાઈ અંબાણીની. એક એવો સમતોલ ચહેરો જેને પ્રત્યેક વ્યક્તિને મોટિવેશન આપ્યું કે સફળ થવા માટે માત્ર મોટિવેશન, પૈસાની જરૂર નથી, પરંતુ નિયત જોઈએ. સફળતા એને જ મળે છે જે તેના માટે જોખમ ઉઠાવે છે. ધીરુભાઈએ વારંવાર સાબિત કર્યું, વ્યવસાયનો નહીં પરંતુ આગળ વધવાનું સપનું એમનું હતું. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે ધીરુભાઈએ પેટ્રોલ પંપથી લઈને અહીં સુધીનું સફર કેવી રીતે પૂરું કર્યું અને આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં મુકેશ અંબાણીનો કેટલો મોટો સહયોગ છે અને આજે અંબાણી પરિવાર કેટલી સંપત્તિના માલિક છે. તો બસ આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, તમને તમામ માહિતી મળી રહેશે. અને આ વિડીયોને એક લાઇક કરી દેજો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The D A Motivationને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો બત્રીસમાં ગુજરાતના જૂનાગઢના નાનકડા ગામ ચોરવાડમાં ગોરધનભાઈ અંબાણી, જે એક શિક્ષક હતા, એમના ઘરમાં એક બાળકનો જન્મ થયો અને જેનું નામ રાખવામાં આવ્યું ધીરજલાલ હીરાચંદ અંબાણી. ધીરજ સાથે ગોરધનભાઈના ત્રણ અન્ય બાળકો પણ હતા. હવે એક શિક્ષક માટે આટલા મોટા પરિવારનું ગુજરાન એ સમયમાં ચલાવવું મુશ્કેલ હતું. દોસ્તો, એક સમય એવો આવ્યો જ્યારે પારિવારિક જવાબદારી માથે આવવાના કારણે ધીરજલાલ એટલે કે ધીરુભાઈને અભ્યાસ છોડવો પડ્યો. પિતાની મદદ કરવા ધીરુભાઈ નાના મોટા કામ કરવાના શરૂ કરે છે. એને અભ્યાસ છોડ્યા બાદ ધીરુભાઈએ ફળો અને નાસ્તો વેચવાનું શરૂ કર્યું હતું, પરંતુ એમાં તેમને કોઈ ખાસ ફાયદો ન થયો. એમને મગજ દોડાવ્યું અને ગામની નજીક આવેલા ધાર્મિક સ્થળ ગિરનારમાં ભજીયા બનાવવાનું શરૂ કર્યું. આ વ્યવસાયમાં ત્યાં આવતા એ પ્રવાસીઓ પર નિર્ભર હતો, જે વર્ષના કેટલાક દિવસો માટે સારો ચાલતો, પરંતુ બાકીના સમયે આ વ્યવસાય વધુ નફો નહોતો મળતો. એટલે ધીરુભાઈએ એ કામને પણ છોડી દીધું. દોસ્તો, બિઝનેસમાં મળેલી પહેલી બે અસફળતા બાદ એમના પિતાએ તેમને નોકરી કરવાની સલાહ આપી. ધીરુભાઈના મોટા ભાઈ રમણીકભાઈ એ દિવસોમાં નોકરી કરતા હતા.
એમના મદદથી ધીરુભાઈને ત્યાં યમન જવાનો મોકો પણ મળ્યો. ત્યાં તેઓ એક સેલ કંપનીના પેટ્રોલ પંપ પર નોકરીની શરૂઆત કરે છે અને માત્ર બે વર્ષના ટૂંકા સમયગાળામાં પોતાની સારી પ્રતિભાથી મેનેજરની પોસ્ટ મેળવે છે. પરંતુ આ સમયે પણ એમનું મન નોકરી તરફ ઓછું અને બિઝનેસના આઈડિયામાં વધારે રહેતું. એમને દરેક સંભાવના પર એ વિચારો કર્યા કરતા કે કેવી રીતે તેઓ એક સફળ બિઝનેસમેન બની શકે. જોકે આ પછી ધીરુભાઈ અંબાણીને ખબર પડી કે ત્યાંના જે ચલણી સિક્કા છે જેમાં ચાંદી લાગેલું છે, જેની કિંમત તેમના સિક્કાઓથી પણ વધુ છે, તો ધીરુભાઈ અંબાણી અધિક માત્રામાં સિક્કાઓને ખરીદવા લાગ્યા અને પોતાની પાસે એકત્ર કરવા લાગ્યા. ધીરુભાઈ આ સિક્કાઓને ઓગાળીને ચાંદી વેચીને લાખો રૂપિયા કમાણા અને પછી ત્યાં યમનમાં સાલ ઓગણીસો સત્તાવનમાં મુકેશ અંબાણીનો જન્મ થાય છે. અને ત્યારબાદ મુકેશ અંબાણીએ મુંબઈ કોલેજનો અભ્યાસ પૂરો કર્યો અને ત્યારબાદ તેઓ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કેમિકલ ટેકનોલોજીમાં કેમિકલ એન્જિનિયરિંગમાં બીએની ડિગ્રી પૂર્ણ કરી. ત્યારબાદ ગ્રેજ્યુએશન પૂરું કર્યા બાદ મુકેશ અંબાણી અમેરિકા અભ્યાસ કરવા માટે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં એડમિશન લે છે. એડમિશન તો લીધું દોસ્તો, પરંતુ વચ્ચે એઓએ અભ્યાસ છોડીને ભારત પરત ફરવું પડ્યું, કારણ કે એ જ વખતે તેમના પિતાનો બિઝનેસ સારો ચાલતો હતો, જેનાથી તેઓ તેમના પિતાની મદદ કરી શકે.